કમ્પ્લેટ ચાલુ. નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું આવ્યો છું અમારા આંતરિયાળ વિસ્તારમાં, આમ તો સેન્ટર કહેવાય, કારણ કે કચ્છનો પ્રવેશ દ્વાર સામખિયાળીથી આમ તો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત તરફથી આવતા હોય તો આડેસર અને કાઠિયાવાડમાંથી આવતા હોય તો અમારે સુરજબારી, એટલે સામખિયાળી અમારું સેન્ટર અને અમારા વાગડ વિસ્તારમાં પ્રખ્યાત, આમ તો વિખ્યાત કહેવાય, કારણ કે મામા દેવ એક એવું દેવ છે, ઘણા બધા લોકો એને ભાવથી શ્રદ્ધાથી અમારે ભચાઉ હોય, ચિત્રોડ હોય કે પછી કમઢિયા હોય, કોઈ પણ જગ્યાએ મામા દેવનું ધામ હોય એટલે એના પણ ભક્તો અલગ અલગ હોતા હોય છે. કારણ કે જેમ માતાજીને લોકો પૂજતા હોય એમ ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાનો વિષય છે, એટલે અંદરની ભાવના ક્યાંક શક્તિ તરફ તમને પ્રેરિત કરતી હોય છે. એ પછી તત્વ ગમે તે હોય, દેવી હોય કે કોઈ દેવ હોય, પરંતુ તમારી ભાવના તમને એની તરફ ખેંચી જતી હોય છે. ત્યારે લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી હું ભાણજીભાઈ પાસે પહેલાં કન્ફર્મ કરી લઈશ, કારણ કે આ જે જગ્યા આવેલી છે એ સામખિયાળીથી આપણે રાધનપુર બાજુ જઈએ તો લગભગ 12 10 8 10 12 કિલોમીટર જેટલું થાય. ચિત્રોડ બ્રિજની નીચે આવેલી આ જગ્યા છે, વિરમ મામા દેવની જગ્યા છે. મામાધામમાં લગભગ મને યાદ છે ત્યાં સુધી ભાણજીભાઈ 12-13 કથા થઈ ચૂકી હશે. 12-13 કથાઓનું અહીંયા રસપાન કરી ચૂક્યા છે, વાંચન થઈ ચૂક્યું છે અને અનેક એમ કહી તો ખરબો અબજો મંત્રોચ્ચાર આ ધરતીને પવિત્ર કરવામાં અહીંયા મંત્રોચ્ચાર થયો છે અને ઘણી બધી કથાનો તો હું પણ સાક્ષી રહ્યો છું. પરંતુ આવનાર 2-3 મહિનાની અંદર અહીંયા ભાગવત કથાનું આયોજન, એટલે હું શાસ્ત્રીજીને મળીશ, શાસ્ત્રીજીના મુખે અહીંયા કથાનું રસપાન થવાનું છે, એમને અમૃતવાણીથી આ મામાદેવના સાનિધ્યમાં, અને ત્યારબાદ એમને પારાયણની પણ અહીંયા જાહેરાત કરી છે. કારણ કે જ્યારે આ નારિયેલ અહીંયાથી આપવામાં આવ્યું ત્યારે બંને કથાઓની આખે આખી વિગત આપણે શાસ્ત્રીજી પાસે અને શાસ્ત્રીજીનું પૂરું નામ, એમનું ગામ અને કયા સમયથી આ કથા, અને પાછું શાસ્ત્રીજીને આપણે એ પણ પૂછીએ કે એમની આ કેટલી કથા છે. શાસ્ત્રીજી, આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાં તો હું તમારું નામ જાણવાની કોશિશ કરીશ, તમારું નામ અને તમારું જે તે વિસ્તાર, રહેઠાણ.
મારું નામ છે નાણાવટિયા રોહિતકુમાર જગદીશભાઈ, મૂળ ઘરાણા.
વાહ. ક્યારથી આ અહીંયા જે આપ તો 18 પુરાણ છે, પરંતુ એની અંદર ભાગવત પુરાણનું એક મહત્વ છે. એનું જે અહીંયા રસપાન કરાવવાના છો, કઈ તારીખથી અહીંયા એ શરૂ થવાનું છે?
વિશેષ તો કહું તો ભાગવત છે, ભાગવત કોઈ પુરાણ નથી, ભાગવત એ મહાપુરાણ છે. આ જેટલા આપણા 18 પુરાણો છે, 18 પુરાણોમાંથી ભાગવત એ મહાપુરાણ છે.
વાહ, પુરાણ
અને કળિયુગની અંદર સૌથી વધારે કોઈ વંચાતું હોય તે ફક્ત કેવળ ને કેવળ માત્ર ભાગવત જ છે. બાકી આપણે તમે જો ઘણા બધા પુરાણ, 18 પુરાણ છે આપણા બધા, પણ વધારે કોઈ થતું જેનું આપણે બધા શ્રવણ કરતા હોય એ કેવલમ કેવલમ ભાગવત છે. અને ભાગવતનો કળિયુગમાં વિશેષ મહત્વ છે. અને આપણી કથા અહીં કને પૂજ્ય મામાદેવના સ્થાનમાં ખરેખર જમીન કેટલી ભાગશાળી છે અને આપણે બધા કેટલા ભાગશાળી હશું કે અહીંયા કને પૂજ્ય ભાણજી બાપાએ આ ધર્મની જ્યોત જગાવી છે. અહીંયા કને એ આજે એમની કેટલી ભક્તિ હશે અહીંયા કને, કારણ કે કથામાં જવું હોય તો આપણા ઘણા બધા ભાગ્ય જોઈએ. આપણે કથા કરવાની વાત તો બહુ જુદી છે, કથામાં જવા માટે પણ આપણા ઘણા બધા પુણ્ય હોય તો આપણે કથામાં જઈ શકીએ છીએ. હા, તો આ અહીંયા કને આજે તમે કીધું હમણાં ભાણજી બાપાએ કે ઓછામાં ઓછી 22 કેટલી 12 કે 13 કે કથા અહીંયા થઈ ગઈ અને મને આ જગ્યા ઉપર અહીંયા કને કથા કરવાનો લાવો મળી રહ્યો છે.
13મી કથા હતી.
આનાથી વિશેષ મારે પણ શું જોઈએ, કેટલો ભાગશાળી છું.
શું સમય છે અને કઈ તારીખથી કથા
કથા આપણે ફાગણ વદ પાંચમ ને બુધવાર, તારીખ આપણે 29/3/2025થી આપણે 26/3 સુધી કરવાની છે. અને ત્યારબાદ આપણે કથાનો સમય છે સવારે 9થી 29 બોલ, હા, તારીખ આપણે 29/3/2000 આપણે 25થી આપણે 26/3/2025 સુધી આપણે કથાનું આયોજન કરેલ છે. અને આ કથાની અંદર આપણે સવારે 9થી 12 અને ત્યારબાદ મધ્યાહન પછી આપણે 3થી 6નો આપણે ટાઈમ રાખેલ છે. એટલે મૂળ આ કથા બે ટાઈમની છે, બે અથવા બે અધ્યાયની છે કથા. આપણે
અને કયા કયા પ્રસંગો એની અંદર આવનાર છે? કારણ કે ઘણા બધા આવતા હોય છે.
ભાગવતમાં કથાના પ્રસંગો કોઈ પણ એક દિવસ એવો બાકી ન હોય કે એમાં આપણે પ્રસંગ ન હોય. આપણે પહેલા દિવસે આપણે પોથી યાત્રા હોય, પછી બીજા દિવસે આપણે કપિલ પ્રાગટ્ય હોય, ત્રીજા દિવસે આપણે નૃસિંહ પ્રાગટ્ય હોય અને ચોથા દિવસે આપણે રામ જન્મ અને કૃષ્ણ જન્મ પણ હોય. ત્યારબાદ પાંચમા દિવસે આપણે આપણે શું કે ગોવર્ધન લીલા હોય, છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ હોય અને સાતમા દિવસે પરીક્ષિત મોક્ષ અને ત્યારબાદ સુદામા ચરિત્ર અને કથા વિરામ હોય. આવા બધા અનેક પ્રસંગો આપણે જેટલા પ્રસંગો લેવા હોય એટલા આપણે ભાગવતમાં લઈ શકીએ. પણ આ બધા ભાગવતના આ બધા મુખ્ય પ્રસંગો છે કે જે બધા આપણે ખાસ કરીને આપણે લેવા પડે.
મુખ્ય પ્રસંગો અને આ ધામની વાત કરવામાં આવે, શાસ્ત્રીજી તમારી કેટલામી કથા છે?
મારી આ નવમી કથા છે.
નવમી કથા છે. અને વાત કરવામાં આવે મામાદેવની, કારણ કે શ્રદ્ધાનો વિષય જે મેં વાત કરી એમ એક અલગ જ શ્રદ્ધા હોય છે લોકોને. ક્યાંક માતાજી પ્રત્યે હોય, કોઈકને હનુમાનજી પ્રત્યે હોય, કોઈકને મોગલમા પ્રત્યે હોય, કોઈકને મામાદેવ પ્રત્યે હોય. પણ શ્રદ્ધા હોય એટલે કે પુરાવાની જરૂર હોતી નથી. અને આ એક એવી શક્તિ છે, તો એને લઈને શું કહેશો? કારણ કે આ પવિત્ર ધામ, મામાનું ધામ અને અહીંયા આ કથાનું આયોજન અને મામાદેવ વિશે હું થોડીક જાણવાની કોશિશ કરીશ.
મામાદેવ એક એવા દેવ છે કળિયુગની અંદર કે જીવતા જાગતા દેવ છે. જે પણ આપણી ઈચ્છા હોય, આપણે ખાલી મનમાં વિચાર કરી અને જો આપણે વિચાર કરી, જો આપણામાં ભાવ સાચો હોય તો આપણું કાર્ય થાય, થાય ને થાય, એવા આપણા જાગતા આપણા મામાદેવ છે. અને મામાદેવ છે કળિયુગમાં એટલા, અને ઘણી જગ્યાએ મામાદેવ છે, પણ બધાના અલગ અલગ મહત્વ હોય છે અને ઘણા બધા મામાદેવના પરચા પણ હોય છે. કારણ કે આજનો સમય કળિયુગ છે. કળિયુગના મનુષ્ય બધા કેવા છે કે ક્યારે ચમત્કાર વગર ક્યારે નમસ્કાર કરતા નથી એમ. અને મામાદેવના ઘણા બધા એવા ચમત્કાર છે, એટલે આપણે બધા અહીંયા મામાદેવને આપણે નમસ્કાર કરીએ છીએ. બાકી અહીંયા પણ કોઈ આવે નહીં. અને ઘણા બધા પૂરચાઓ છે અને આપણે બધાને ભાણજી બાપાને પણ ખબર છે, અહીંયા જેટલા લોકો અહીંયા કને આટલી બધી પબ્લિક થઈ રહી છે તો પબ્લિક પણ એમને ક્યારે પણ ક્યાંય થતી નથી એમ. અને મામાદેવની વાત કરીએ તો એટલી બધી વાત, આ જગ્યા કેટલી ભાગશાળી હશે એમ. આ જગ્યા ઉપર મામાદેવ અને ત્યારબાદ અહીંયા કને ભાણજી બાપા અહીંયા કને પૂજા કરી, આજ 20 વર્ષથી અહીંયા કને પૂજા કરી રહ્યા, સેવા બજાવી રહ્યા છે. ત્યારબાદ અહીંયા કને ગૌશાળા છે અને ગાયોની સેવા, આશરે 300 જેટલી છે ગાયો, 300 જેટલી અહીંયા કને ગાયોની સેવા. વાત એ છે વિચારવા જેવી એમ કે અહીંયા કને ગાયોનું દૂધ આપણે ક્યાંય પણ શું કે વેચવામાં નથી આવતું એમ, અને નથી છાશ પણ નથી બનતી. વિચાર કરો કે બધું ગાયોને જ પાઈ દેવામાં આવે છે કે એના બાલ બચ્ચા મતલબ બાછડાઓને બધું પાઈ દે. આનાથી વિશેષ શું જોઈએ? આટલી બધી સેવાઓ છે અહીંયા કને, એ બધી ભાણજી બાપાની એમ.
સંત સપૂત અને તુબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોળે નહીં એનો તાર્યા ઉપર ભાવ. એટલે હંમેશા સંતની દ્રષ્ટિ એવી હોય કંઈક તમને આપું એની તો કંઈક મેળવી જાઓ. કારણ કે હું તો એમ કહીશ કે આખો આટલો વિસ્તાર અતિ ભાગશાળી છે કે જ્યાં જ્યાં જેની અંદર જે જગ્યા પવિત્ર જગ્યાની અંદર એ ગામ કેટલું પવિત્ર હશે, એ વિસ્તાર કેટલો પવિત્ર હશે કે જેની અંદર લગભગ 13, 14 અને મેં હવનની વાત કરી. શાસ્ત્રીજી, મને ખ્યાલ છે કે કળિયુગમાં એવું કહેવાનું છે કે કોઈ દેવ ન હોય તો કાંઈ નહીં, પરંતુ જો એક યજ્ઞ થઈ જાય ને તો તમારા કામ સંપૂર્ણ તમારા પરિપૂર્ણ થાય. એટલે યજ્ઞની પણ મારે અહીંયા વાત કરવી છે, કારણ કે યજ્ઞની પણ બહુ મોટી તાકાત છે. અત્યારે ભલે કે જ્ઞાન અને વિજ્ઞાન, આપણે વિજ્ઞાનમાં ઘણા બધા સ્તર ઉપર ગયા છીએ, પરંતુ મેં શાસ્ત્રીજી એવી પણ વાત સાંભળી છે કે ભારત અને મૂળ ભારતીય અને હિન્દુ સંસ્કૃતિની વાત કરવામાં આવે તો એના પુરાણો, એના આ ઉપનિષદો, એના વેદો અને એના શાસ્ત્ર અને આજનું અમેરિકાનું નાસા હોય તો પણ ટૂંકું પડે છે. કારણ કે ત્રણ પડ અને ગ્રહણ, મારે ગ્રહણની બહુ સરસ વાત મને અત્યારે યાદ આવી છે. કારણ કે ભાણજીભાઈ, આ બહુ આ છે ને આપણી આ સંસ્કૃતિને આધીન છે. અને આવા જ્યારે શાસ્ત્રીઓ જ્યારે અનુષ્ઠાનની વાત થઈ, જ્યારે ભૂદેવો જ્યારે મંત્રોચ્ચાર કરતા હોય, એ મંત્રોચ્ચારમાં કેટલી તાકાત હશે, એમના અંકશાસ્ત્રમાં કેટલી તાકાત હશે કે ગ્રહણનું આ છે વિજ્ઞાન જે છે એ નથી ખબર પડતી અને ટાઈમ ટેબલની, પણ આજના અંકશાસ્ત્રને શાસ્ત્રીજી આ બહુ પેચીદો પ્રશ્ન છે અને મને પણ ગમે છે, કારણ કે આ ગણિત વિજ્ઞાન પાસે નથી, પણ શાસ્ત્રીઓ પાસે અને વિદ્વાનો પાસે, જે વિદ્વાનો છે એની પાસે છે.
ખાસ કરીને આપણે તો આજે તમે અહીંયા મંત્રની વાત કરી, દેવાધીનામ જગત સર્વ મંત્રાધીનાક્ષ દેવતા તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માદમ બ્રાહ્મણ દેવતા. કારણ કે શાસ્ત્રમાં મહત્વ આટલું બધું મંત્રનું ખૂબ જ મહત્વ છે. કારણ કે આનો મંત્રનો મતલબ શું છે? જ્યારે અહીંયા કને આ પૃથ્વીમાં કાંઈ પણ તકલીફ હોય, કાંઈ પણ મોટી મુસીબતો હોય, ત્યારે આપણે બધા કેની પાસે જઈએ? આપણે બધા કેની પાસે જઈએ? તો આપણે બધા ભગવાન પાસે જઈએ. પણ ત્યારે ભગવાન શું કહે છે કે જો મંત્ર બોલે તો હું આવું, નકર ના હું એમ. ત્યારબાદ મંત્ર એમ કે જો મને બ્રાહ્મણ બોલે તો જ હું આવું, નકર ના આવું. બાકી અન્ય સિવાય કોઈ પણ બોલે મંત્ર તો એને ક્યારે પણ તાકાત લાગતી નથી. તસ્માદમ બ્રાહ્મણ દેવતા, એટલે બ્રાહ્મણ મંત્ર બોલે, બ્રાહ્મણ ઋચાઓથી વેદ મંત્ર બોલે તો દેવોનું કામ થાય, અને દેવો આવે તો આપણા બધાનું કામ થાય. એટલો બધો મંત્રોનો મહિમા છે શાસ્ત્રની અંદર. અને વિશેષ તમે કીધું કે યજ્ઞની વાત તમે કરી, તો આપણે યજ્ઞ પહેલાં આપણે કથામાં જશું. આપણે કે દાખલા તરીકે આપણે કથા 7 દિવસ સાંભળી અને કદાચ કોઈને અહીંયા કથામાં એને કે કથાનો લાભ નથી મળે 7 દિવસ, પણ જો અહીંયા યજ્ઞમાં આવી જાય તો પણ એને 7 દિવસનું કથાનું પુણ્ય મળે છે. આ યજ્ઞ છે એ વિજ્ઞાન દ્રષ્ટિએ ઘણા બધા સાબિત કરવામાં આવ્યું છે કે.